નોલેજ આપો, e sim એટલે હું, એટલે ઘણા બધા મિત્રોને ખબર નથી કે e sim શું છે. તો મિત્રો, આપણે થોડી વિસ્તારથી વાત કરીએ તો આપણે જેવી રીતે ફિઝિકલી sim હોય કે આપણે ઈ સિમને મોબાઈલમાં નાખીએ ને નેટવર્ક આવી જાય. જીઓનું કાર્ડ છે તો જીઓ કંપનીમાં જઈ અને આપણે આપણું ફિઝિકલી sim લઈ જવાનું, એને કહેવાનું કે મને આ e sim કરી દો. એટલે e sim એટલે એની અંદર ફિઝિકલી sim નાખવાનું ન હોય, ઓનલી ફોર કોડિંગ નાખી દે. કોડ નાખી દે ને એટલે તમારે અંદર sim નાખવાનું નહીં, એમનેમ નેટવર્ક આવી જાય, એને e sim કહીએ. હવે ઈ સિમના ફાયદા હું મિત્રો એની વાત કરીએ તો ઈ સિમનો ફાયદો એવો છે કે માની લ્યો તમારો મોબાઈલ ખોવાઈ ગયો, તો તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય ને તો જેને જડે એ પહેલાં sim કાઢતો હોય તો sim તો આમાંથી નીકળે નહીં, અને તમારા ફોનમાં લોક હોય તો લોક તો એની કીધે તૂટે નહીં. તો માની લ્યો તમારો એપલનો ફોન હોય તો જલ્દીથી તમે તમારું આઈક્લાઉડ એકાઉન્ટ ગમે એ ડિવાઇસમાં ખોલો અને તમે ટ્રેક કરી શકો, કારણ કે અંદરથી નેટવર્ક તો જવાનું નથી. જેને ફોન જડ્યો એ ઈ sim તો કોઈ દિવસ કાઢી શકવાનો નથી. હમણાં ફિઝિકલ sim હોય તો એ કાઢી લે. એટલે ઈ સિમનો પહેલો ફાયદો એ છે. અને એન્ડ્રોઈડનો ફોન હોય ઈ sim વાળો તો એમાં પણ એવું થાય કે e sim એની કીધે નીકળે નહીં, કારણ કે પાસવર્ડ તો એની પાસે હોય નહીં. તો તમારે પાસવર્ડ રાખવો જરૂરી છે મોબાઈલમાં એના માટે. હવે ઘણા બધા મિત્રોનું એવું ક્વેશ્ચન છે કે ભાઈ, e sim કયા મોબાઈલમાં આવે? તો મિત્રો, એપલ અને સેમસંગના 40,000ની ઉપરના જે પણ ફોન છે એમાં બધામાં e sim આવે જ છે, અટાણના જે ફોન આવે છે એમાં. અને બીજી કંપનીની વાત કરીએ તો ગૂગલ પિક્સલના પણ લગભગ 30થી 35 હજારની ઉપરના જે પણ ફોન છે એમાં e sim આવે જ છે. અથવા તો તમે મોબાઈલની શોપ ઉપર લેવા જતા હોય તો તમારે કહેવાનું કે ભાઈ, મારે ઈ સિમ વાળો ફોન જોઈએ છે. પણ 30,000ની ઉપરના લગભગ ફોનમાં e sim છે. એમાં ખાસ એપલ ને સેમસંગ, એમાં તો e sim આવે જ છે, લગભગ ફોનમાં e sim આવે જ છે. એટલે મિત્રો, ઈ સિમના ફાયદા ઘણા બધા છે. સિક્યુરિટી વાઇઝ પણ ઈ સિમને આપણે સ્ટ્રોંગ કહી શકીએ. હવે ઘણા બધા મિત્રોનો એવો ક્વેશ્ચન એ છે કે આપણે ઈ સિમમાંથી ફિઝિકલ sim કઈ રીતે કરી શકીએ? કે માની લ્યો ઈ સિમ વાળો ફોન તમે વેચી નાખ્યો ને કોઈ sim વાળો ફોન લીધો, ફિઝિકલ sim વાળો, તો તમારે પાછું કંપનીમાં જવાનું ને ત્યાં કહેવાનું કે મને ફિઝિકલ sim કરી દો. એટલે એ ઓનલી ફોર 5 મિનિટનું કામ છે, તો તમને ફિઝિકલ sim પણ જલ્દી થઈ જાય. અને અટાણના જે ફોન આવે મિત્રો, એમાં તમારું ફિઝિકલ sim હોય એમાંથી e sim convert કરવું હોય તો ઓનલી ફોર 2થી 3 જે સેટઅપ આવે છે એ સેટઅપ કરીને તમે ઘરે પણ e sim કરી શકો. એટલે એકદમ ઇઝીલી સિસ્ટમ છે આ બધી ઈ સિમની. ઘણા બધા મિત્રોનો એવો ક્વેશ્ચન હોય છે કે રમેશભાઈ, તમે જે ટી શર્ટ પહેરો એની ડિઝાઇન અમને ગમે છે, આ ટી શર્ટ ક્યાં મળે છે? તો મેં નીચે પેજ ટેગ કરી દીધો છે, એ પેજમાં જઈ અને તમે ટી શર્ટની ઢગલો ડિઝાઇન છે, તો એમાંથી તમને જે ગમે એ ઓર્ડર કરી શકો છો.